Hello friends, welcome to my YouTube channel. તો આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિમાં ઝટપટ બની જાય એવી ફરાળી વાનગી. તો આપણે આજે શક્કરિયાની ત્રણ અલગ અલગ રેસીપી બનાવીશું. આ જે રેસીપી છે તે એકદમ ટેસ્ટી એવી છે અને ખૂબ જ ઝડપથી બની જાય એવી રેસીપી છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ શક્કરિયાની ત્રણ અલગ અલગ રેસીપી બનાવવાનું.
તો સૌપ્રથમ અહીંયા મેં મિક્સર જાર લીધું છે અને ત્યાર પછી હવે આપણે એક વાટકી સાબુદાણા લઈશું અને મિક્સચરમાં આપણે એને ક્રશ કરી લઈશું. તો એકદમ ઝીણો ભૂકો જે પાવડર આવે છે એવા જ આપણે ક્રશ કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણા જે સાબુદાણા છે તે એકદમ સરસ રીતે ક્રશ થઈને રેડી થઈ ગયા છે. અને હવે આપણે આ જે ક્રશ થયેલા સાબુદાણા છે એને એક બાઉલમાં બહાર કાઢી લઈશું.
ત્યાર પછી હવે આપણે એ જ મિક્સચર જાર લઈશું અને એમાં આ રીતે મેં એક શક્કરિયું લીધું છે જેની છાલ બહાર કાઢી લીધી છે. અને હવે આપણે આ રીતે ચપ્પુની મદદથી નાના પીસ કરી લઈશું.
તો આ રીતે મેં શક્કરિયા છે એને કટ કરી લીધા છે. ત્યાર પછી એક મેં ગ્રીન મરચું લીધું છે અને એક નાનો આદુનો ટુકડો છે એ આપણે એડ કરીશું. અને ત્યાર પછી હવે આપણે થોડું પાણી એડ કરીશું અને મિક્સચરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે જે શક્કરિયા છે એને આપણે ક્રશ કરી લીધા છે. અને ત્યાર પછી હવે આપણે આ જે સાબુદાણા ક્રશ કરેલા હતા એમાં આ ક્રશ કરેલું મિશ્રણ આપણે એડ કરી દઈશું. તો આ રીતે આપણે સાબુદાણા અને જે શક્કરિયાનું ક્રશ કરેલું મિશ્રણ હતું તેને આપણે બરાબર મિક્સ કરી લીધું છે. અને ત્યાર પછી હવે આપણે તેમાં થોડું સિંધવ મીઠું એડ કરીશું. ત્યાર પછી હવે આપણે સૂકું કોપરાનું છીણ છે એ એડ કરીશું. ત્યાર પછી અહીંયા સફેદ તલ છે એ આપણે એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડો લીંબુનો રસ એડ કરીશું. ત્યાર પછી હવે અહીંયા મેં શેકેલા શિંગદાણા લીધા છે જેને આ રીતે અધકચરો મેં ક્રશ કરી લીધો હતો તે આપણે એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડી દળેલી સુગર એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડું જીરું એડ કરીશું. તમે જીરાનો પાવડર પણ લઈ શકો છો. અને હવે આપણે આ બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે. અને હવે આપણે આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈશું અને આ રીતે આપણે થોડું પ્રેસ કરતા જઈશું અને જે વરા આકાર આવે છે તેવો જ આપણે આકાર બનાવી લઈશું. અને આ રીતે આપણે થોડો ગોળ આકાર કરી લઈશું. તો આ રીતે જે આપણા વરા છે એ રેડી થઈ ગયા છે. તો બીજા બધા વરાને પણ આપણે આ જ રીતે રેડી કરી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણે બધા જ બોલ્સ બનાવીને રેડી કરી લીધા છે. અને હવે આપણે એને ઓઇલમાં ફ્રાય કરી લઈશું.
તો હવે અહીંયા મેં ઓઇલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને જે બોલ્સ બનાવીને રેડી કર્યા હતા એને આપણે હવે ઓઇલમાં એડ કરી દઈશું અને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. તો મીડિયમ ગેસ પર જ ફ્રાય કરીશું અને લગભગ ચારથી પાંચ મિનિટમાં ફ્રાય થઈ જશે.
તો આ રીતે આપણા જે વડા છે એ ફ્રાય થઈને રેડી થઈ ગયા છે અને આ રીતે બંને બાજુ ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી જ આપણે ફ્રાય કરીશું. તો હવે જે વડા છે એને આપણે એક પ્લેટમાં બહાર કાઢી લઈશું અને બીજા બધા વડાને પણ આપણે આ જ રીતે ફ્રાય કરી લઈશું. ત્યાર પછી હવે આપણે વડા સાથે ખાવા માટેની ફરાળી ચટણી બનાવીશું. તો આપણે જે આગળ સિંગદાણા ક્રશ કરેલા હતા એમાંથી થોડા સિંગદાણા મેં રવા દીધા છે અને ત્યાર પછી હવે આપણે તેમાં ફ્રેશ લીલી કોથમીર એડ કરીશું, ગ્રીન મરચાં મોળા છે એ એડ કરીશું, થોડો આદુનો ટુકડો એડ કરીશું, ત્યાર પછી થોડી સુગર એડ કરીશું, ત્યાર પછી થોડું સોલ્ટ એડ કરીશું, ત્યાર પછી આપણે થોડો લીંબુનો રસ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડું પાણી એડ કરીશું અને મિક્સચરમાં ક્રશ કરી લઈશું. તો આપણી જે વડા સાથેની ખાવા માટેની ફરાળી ચટણી છે એ રેડી છે. તો હવે આપણે એને બાઉલમાં સર્વ કરીશું. તો રેડી છે આપણા ઉપવાસમાં ખાઈ શકાય તેવા શક્કરિયાના ફરાળી વડા, જેને મેં ફરાળી ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે.
તો હવે આગળ આપણે બનાવીશું શક્કરિયાને બાફ્યા વગર જ ઝડપથી બની જાય એવી શક્કરિયાની સૂકી ભાજી. તો એના માટે મેં અત્યારે આ રીતે ત્રણ નંગ મીડિયમ સાઇઝના શક્કરિયા લીધા છે અને હવે શક્કરિયાને આપણે આ રીતે ચપ્પુની મદદથી છાલ બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે શક્કરિયાની છાલ બહાર કાઢી લીધી છે અને ત્યાર પછી હવે શક્કરિયાનો આગળનો ભાગ અને જે પાછળનો ભાગ આવે છે એને આપણે કટ કરી લઈશું. અને હવે આપણે શક્કરિયાને આ રીતે વચ્ચેથી બે ભાગ કરીશું અને હવે આપણે મીડિયમ સાઇઝના એટલે કે નાની સાઇઝના શક્કરિયા આ રીતે કટ કરી લઈશું. તો આ રીતે આપણે ચપ્પુની મદદથી જ કટ કરીશું. અને અહીંયા મેં જે પાણીવાળું વાસણ મૂક્યું છે એમાં આપણે આ શક્કરિયાને કટ કરીને એડ કરીશું. તો આ રીતે આપણે બધા જ શક્કરિયાને કટ કરીને રેડી કરી લીધા છે અને ત્યાર પછી હવે આ જે શક્કરિયા છે એને બેથી ત્રણ પાણીથી આપણે બરાબર વોશ કરી લઈશું. તો હવે આપણે સૂકી ભાજી બનાવવા માટે ગેસ ઉપર મેં એક પેન લીધી છે જેમાં આપણે બે ચમચી ઓઇલ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે તેમાં એક ચમચી જીરું એડ કરીશું અને જીરુંને આપણે થોડું શેકાવા દઈશું. ત્યાર પછી હવે અહીંયા મેં એક નંગ ગ્રીન મરચું લીધું છે એ આપણે એડ કરીશું અને હવે એક મિનિટ જેવું આપણે એને શેકાવા દઈશું. ત્યાર પછી હવે આપણે તેમાં એક ચમચી સફેદ તલ એડ કરીશું અને હવે તરત જ આપણે જે શક્કરિયા કટ કરેલા હતા એ એડ કરીશું. અને હવે આપણે આ રીતે ચમચાની મદદથી બધું બરાબર મિક્સ કરી લઈશું.
હવે આપણે એક નાની ચમચી જે સિંધવ મીઠું ઉપવાસમાં ખાઈએ છીએ એ એડ કરીશું અને આ બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ જ રાખવાની છે. ત્યાર પછી હવે આપણે ઉપર ઢાંકણ ઢાંકીને બે થી ત્રણ મિનિટ માટે આ જ રીતે થવા દઈશું, જેથી આપણા જે શક્કરિયા છે તે વરાળ એકદમ સરસ રીતે બફાઈ જશે. ત્યાર પછી હવે આપણે એક ગ્રીન પેસ્ટ બનાવીશું. તો એના માટે મેં મિક્સર જાર લીધો છે, જેમાં થોડા કોથમીરના પાન એડ કર્યા છે. ત્યાર પછી આપણે થોડા ફુદીનાના પાન એડ કરીશું. ત્યાર પછી અહીંયા મેં એક નંગ જે ગ્રીન મોરું મરચું આવે છે તે લીધું છે અને આદુના ટુકડા છે તે આપણે એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડું પાણી એડ કરીશું અને આને મિક્સચરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતે આપણે જે સૂકી ભાજી બનાવીએ છીએ એમાં ગ્રીન પેસ્ટ એડ કરવાની છે. તો આપણી આ જે ગ્રીન પેસ્ટ છે તે રેડી થઈ ગઈ છે. તો લગભગ બે થી ત્રણ મિનિટ પછી જોઈએ તો આપણા જે શક્કરિયા છે તે એકદમ સરસ રીતે બફાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે ચપ્પુની મદદથી આ રીતે ચેક કરી લઈશું તો ચપ્પુ ઇઝીલી શક્કરિયાની અંદર જાય છે, મીન્સ કે આપણા જે શક્કરિયા છે તે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે આ સમયે જે ગ્રીન પેસ્ટ બનાવી છે તે એડ કરીશું અને આ રીતે ચમચાની મદદથી બધું બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે થોડો લીંબુનો રસ એડ કરીશું, જેનાથી આ જે સૂકી ભાજી છે એનો સ્વાદ ખૂબ જ ચટપટો આવશે. ત્યાર પછી આપણે એક નાની ચમચી સુગર એડ કરીશું. ત્યાર પછી આપણે ચપટી મરી પાવડર એડ કરીશું. ત્યાર પછી અહીંયા મેં સિંગદાણા લીધા છે, જેને અધકચરા ક્રશ કરી લીધા હતા તે આપણે એડ કરીશું. અને હવે આપણે બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી હવે એક મિનિટ માટે આપણે થવા દઈશું. તો આ રીતે આપણી જે શક્કરિયાની સૂકી ભાજી છે તે રેડી થઈ ગઈ છે અને હવે આપણે આ સમયે ગેસ બંધ કરી દઈશું. ઉપરથી આ રીતે આપણે થોડી કોથમીર એડ કરીશું અને આપણી જે સૂકી ભાજી છે એને હવે આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો રેડી છે આપણી સુપર ટેસ્ટી અને ચટપટી એવી ગરમા ગરમ શક્કરિયાની સૂકી ભાજી, જેને તમે ફરાળી પૂરી કે પરાઠા સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે બટાકાની સૂકી ભાજી તો ઘણીવાર બનાવતા હશો, પણ જો તમે આ રીતે શક્કરિયાની સૂકી ભાજી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે.
ત્યાર પછી આગળ હવે આપણે શક્કરિયાનો શીરો બનાવીશું. તો આ જે શક્કરિયાનો શીરો છે એમાં આપણે જે શક્કરિયા છે એને પાણી ઉમેર્યા વગર જ બાફવાના છે અને શક્કરિયા એકદમ અલગ રીતે આપણે બાફવાના છીએ. તો એના માટે મેં અત્યારે જે આપણે રોટલી બનાવીએ છીએ તે તવી લીધી છે અને ત્યાર પછી એમાં આપણે એક ચમચી જેવું ઘી એડ કરીશું. તો આ રીતે આપણે જે રોટલી બનાવીએ છીએ એ તવી લેવાની છે અને ત્યાર પછી મેં એક ચમચી ઘી લીધું છે, જેને આપણે આ રીતે બધી બાજુ ફેલાવી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં મીડિયમ સાઇઝનું શક્કરિયું લીધું છે, જેને આપણે આ રીતે ચપ્પુની મદદથી કટ કરી લઈશું અને આ રીતે આપણે તવી ઉપર મૂકી દઈશું. તો આ રીતે મેં બે શક્કરિયા લીધા છે, જેને આ રીતે બે વચ્ચેથી ભાગ કરી લીધા છે. અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. હવે આપણે ઉપરથી વાસણ ઢાંકી દઈશું. તો હવે આપણે આ શક્કરિયાની ઉપર કોઈ પણ એવું વાસણ ઢાંકીશું કે જેમાંથી આપણે હવા બિલકુલ ન નીકળવી જોઈએ. તો આ રીતે અહીંયા મેં પેન લીધી છે, જેને આ રીતે મેં ઢાંકી દીધું છે અને બિલકુલ હવા ન નીકળે એ રીતે આપણે ઢાંકવાનું છે. તો આ રીતે આપણે કોઈ પણ વાસણ તમે લઈ શકો છો, તપેલી પણ લઈ શકો છો. તો હવે આપણે પંદરથી વીસ મિનિટ માટે મીડિયમ ગેસ પર આ રીતે જ શક્કરિયાને બાફી લઈશું અને પાણી બિલકુલ નથી ઉમેરવાનું, આ રીતે જ આપણે એને બાફીશું. તો લગભગ વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા જે શક્કરિયા છે તે એકદમ સરસ બફાઈને સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે આપણે ચપ્પુથી ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે ચપ્પુ આસાનીથી શક્કરિયામાં જાય છે. તો આપણા જે શક્કરિયા છે તે એકદમ સરસ પાણી વગર જ બફાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. શક્કરિયા જે છે તેને આપણે એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. તો શક્કરિયાને આપણે આ રીતે પ્લેટમાં બહાર કાઢી લીધા છે અને હવે આપણે થોડા એને ઠંડા થવા દઈશું અને ત્યાર પછી આપણે શક્કરિયાની છાલ કાઢી લઈશું. ત્યાર પછી હવે ગેસ ઉપર મેં એક બાઉલ લીધું છે અને જેમાં અડધો કપથી મેં થોડું ઓછું દૂધ લીધું છે, જેને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દઈશું. તો આ રીતે જે દૂધ છે એમાં એક ઉભરો આવી ગયો છે અને ત્યાર પછી હવે આપણે તેમાં થોડો એલચી પાવડર એડ કરીશું, જેનાથી શીરાની જે ફ્લેવર છે એ ખૂબ જ સરસ આવશે. અને હવે ચમચીની મદદથી આપણે આ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે આ સમયે ગેસ બંધ કરી દઈશું. તો શક્કરિયા જે છે તે ઠંડા પડી ગયા છે અને ત્યાર પછી હવે આપણે આ રીતે હાથની મદદથી છાલ બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ શક્કરિયાની છાલ કાઢી લીધી છે અને હવે તમે આ જે શક્કરિયા છે એને ચાટ બનાવીને પણ ખાઈ શકો છો. અને અત્યારે આપણે જે શક્કરિયા છે એને પાણી વગર બાફ્યા છે, તો શક્કરિયાની જે મીઠાશ છે તે એવી ને એવી જ રહેશે. અને હવે આપણે આ જે શક્કરિયા છે એને છીણીમાં છીણી લઈશું. તો અહીંયા મેં જે નાની કાણાવાળી છીણી આવે છે તે લીધી છે, જેમાં આપણે આ રીતે શક્કરિયાને છીણી લઈશું.
તો આ રીતે મેં બધા જ શક્કરિયાને છીણીને રેડી કરી લીધા છે. હવે આપણે આગળ શક્કરિયાનો શીરો બનાવીશું. તો શક્કરિયાનો ટેસ્ટી શીરો બનાવવા માટે મેં અત્યારે ગેસ ઉપર કઢાઈ લીધી છે, જેમાં મેં ત્રણથી ચાર ચમચી ઘી એડ કર્યું છે. અને શક્કરિયાનો જે શીરો હોય છે તેમાં ઘી ઓછું એડ થતું હોય છે. અને ત્યાર પછી હવે અહીંયા મેં કાજુ અને બદામના નાના પીસ કર્યા છે તે આપણે એડ કરીશું. અને હવે લગભગ આપણે એક મિનિટ માટે કાજુ અને બદામને શેકી લઈશું. તો આ રીતે કાજુ અને બદામને આપણે શેકી લીધા છે. અને ત્યાર પછી હવે આપણે જે શક્કરિયાનું છીણ કર્યું હતું એ એડ કરીશું. અને હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે બેથી ત્રણ મિનિટ માટે આ જે શીરો છે એને શેકી લઈશું. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને શીરો એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે આ સમયે ત્રણ મોટી ચમચી ખાંડ એડ કરીશું. અને ત્યાર પછી આપણે જે ગરમ કરેલું એલચીવાળું દૂધ હતું એ એડ કરીશું. અને હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે ઉપરથી આપણે એક નાની ચમચી ઘી એડ કરીશું અને શીરાને એક મિનિટ જેવું આપણે થવા દઈશું. તો આ રીતે આપણો શક્કરિયાનો ગરમા ગરમ શીરો બનીને રેડી થઈ ગયો છે. અને હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને શીરો જે છે તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું.
તો રેડી છે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો શક્કરિયાનો શીરો. ખૂબ જ ટેસ્ટી એવો બન્યો છે. તો તમે શીરો તો ઘણીવાર બનાવતા હશો, પણ જો આ રીતે શક્કરિયાનો શીરો ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો રેડી છે આપણી શક્કરિયામાંથી બનતી ત્રણ અલગ ટાઈપની Faraali recipe, જેને તમે કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકો છો. અને મહાશિવરાત્રિ પણ આવી રહી છે, તો તમે આ જે રેસીપી છે તે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ શક્કરિયાની ફરાળી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો ફરી પાછા આવી જ મજેદાર રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.